આ સૃષ્ટિનું સર્જન કર્યું. એમાં દસ પ્રકારની સૃષ્ટિ રચી ભગવાન બ્રહ્માએ. એક મહત્તત્વ, અહંકાર, ભૂતસર્ગ, ઇન્દ્રિય. સાત્વિક અહંકારથી ઉપજેલા ઇન્દ્રિયોનું અધિષ્ઠાતા દેવતાઓને, અવિદ્યાઓને વૈકૃત સર્જન કર્યું. છ પ્રકારનું વૈકૃત સર્જન હતું. એ છ પ્રકારના વૈકૃત સર્જનમાં છ પ્રકારના વનસ્પતિઓની રચના ભગવાન બ્રહ્માએ કરી છે. વનસ્પતિ પણ છ પ્રકારની છે. એક વનસ્પતિ છે, ઔષધિ છે, લતા, ત્વકસાર, વિરુદ્ધ અને દ્રુમ. આ છ પ્રકારના વનસ્પતિઓના કહેવાયા, પણ આ છ એમાં અલગ અલગ છે. વનસ્પતિ કોને કહેવાય? તો કહે છે કે જેમાં મોર કે મંજરી આવ્યા વગર સીધું ફળ લાગે એને વનસ્પતિ કહેવાય. બીજું ઔષધિ કોને કહેવાય? તો કહે છે કે ફળ પાક્યા પછી જેનો નાશ થઈ જાય એવા છોડને ઔષધિ કહેવાય. દાખલા તરીકે ઘઉં, ચોખા, ચણા, આ બધા ફળ પાકી જાય પછી નાશ થઈ જાય. પછી કયું લતા, કોઈના આધારે જે ઉપર ચડે, જે વેલો છે એને લતા કહી છે. પછી ત્વકસાર, જેની છાલ બહુ કઠણ હોય એને ત્વકસાર, એટલે કે વાંસ જેવા જે કઠણ છાલવાળા વૃક્ષો છે એને ત્વકસાર કીધા છે. પાંચમું કીધું વિરુદ્ધ, જેનો છોડ વેલા જેવો છે પણ ઉપર ચડી નથી શકતો, જમીન ઉપર જ પડ્યો રહે છે, એના ફળ બહુ મજબૂત છે. સાકર, ટેટી, તરબૂચ, આ બધા જે ફળો છે એને વિરુદ્ધ કહ્યા. અને દ્રુમ, જેને પેલા ફૂલ આવે અને પછી એમાંથી ફળ બેસે એવા જે વૃક્ષો છે એને દ્રુમ કહેવાય. એટલે કે આંબો છે, જાંબુ છે, આ બધા એને દ્રુમ કહીને કહેવાય. એને ખાલી વનસ્પતિ, એને એને વૃક્ષ ન કહી દેવાય. આવા છ પ્રકારના વૃક્ષોનું સર્જન કર્યું. પછી બ્રહ્માજીએ ભગવાન નારાયણની આજ્ઞા પ્રમાણે માનસ પુત્રની રચના કરી, પણ માનસ પુત્રોએ સર્જનમાં એમણે ના પાડી અને સંસાર ન ચલાવ્યો. એટલે એ બ્રહ્માજીએ એક પુરુષ અને એક સ્ત્રીનું જોડલું ઉત્પન્ન કર્યું, મનુ મહારાજ અને શતરૂપા રાણી. એને કહ્યું તમે દાંપત્ય જીવન ચલાવો. જ્યારે દાંપત્ય જીવન ચલાવવા માટે થઈ અને એને આજ્ઞા કરી તો એ જ મનુ અને શતરૂપાએ દાંપત્ય જીવન ચલાવ્યું. પાંચ દિવ્ય સંતાનો જન્મા. દેવહૂતિ, આકુતિ અને પ્રસૂતિ ત્રણ દીકરીઓ થઈ. ઉત્તાનપાદ અને પ્રિયવ્રત રાજા આ બે દીકરાઓ થયા. પાંચ સંતાનો થયા અને એમાં બરાબર જે દેવહૂતિ છે એના લગ્ન કર્દમ ઋષિ સાથે થયા છે. કર્દમ ઋષિને ત્યાં દેવહૂતિના લગ્ન કરવામાં આવ્યા ત્યારે કર્દમ ઋષિની એક પ્રતિજ્ઞા હતી કે મારા જીવનમાં એક સંતાન થશે એટલે હું સંન્યાસ લઈ લઈશ. અને આમ પણ શાસ્ત્રમાં બતાવ્યું છે. મનુ મહારાજે કીધું મારી પુત્રી હું તમને આપું છું એક સંતાનની પ્રાપ્તિ માટે, એક પુત્રની પ્રાપ્તિ માટે. એટલે શાસ્ત્ર એમ કહે છે કે દિવ્ય દાંપત્ય જીવનમાં પેલો દીકરો આવે ને, પેલો દીકરો એને ધર્મપુત્ર કહેવાય, બીજો દીકરો આવે એને કામપુત્ર કહેવાય.
તો અહીંયા ધર્મપુત્રની પ્રાપ્તિ થશે એટલે હું સંસાર છોડી દઈશ, ભલે છતાં પણ મને સંસાર ગ્રાહ્ય છે. પણ આ કર્દમ ઋષિએ દેવહૂતિ ત્યારે લગ્ન ક્યારે કર્યા? તો કહે છે કે બ્રહ્માજીને કીધું કે મારે ઘેરે ભગવાન જેવો દીકરો થાય તો હું લગ્ન કરું. પછી ભગવાન નારાયણની સેવા કરી, ભગવાન નારાયણને ઉપવાસ કર્યા, એનું યજન કર્યું, પરમાત્મા પ્રગટ થયા. તો ભારત વર્ષના સાધુએ માગ્યું શું? મને એક સારી સ્ત્રી આપો, મને સારી સ્ત્રી આપો. હવે આપણને થાય કે એક સાધુ જેવો સાધુ સ્ત્રી માગે, પણ સાધુએ એમ કહ્યું છે કે જ્યાં સુધી અંદર પડેલી ઊંડાણમાં પડેલી વાસનાઓ હટી ન જાય ત્યાં સુધી કોઈ દિવસ ભગવાનનું ભજન ન થાય. વાસનાઓને કાઢી નાખવી છે અને પછી એના દ્વારા સારું સંતાન મેળવવું છે. એટલે કર્દમ ઋષિએ એક સ્ત્રી માગી અને ભગવાને કહ્યું કે મારી ઉપાસનાનું ફળ સ્ત્રી ન હોઈ શકે, એટલે હું સ્ત્રી આપું છું, પણ તમારા દાંપત્ય જીવનમાં હું તમારે ત્યાં દીકરો બનીને આવીશ. ભગવાને આશીર્વાદ આપી દીધા, તમારા જેવો દીકરો થાય થશે. પછી ભગવાને કીધું કે બધી વાત સાચી, પણ તમારા લગ્ન તો થયા નથી. તો કર્દમ ઋષિએ કીધું કે મારું કહેવાનું એટલું છે કે જે માના કુખથી તમારે જન્મ લેવો છે એ સ્ત્રી સાથે મને પરણાવી દ્યો. મને પરણાવવાનું કામે તમારું અને મારી ઘરે દીકરો બનીને આવવાનું કામે તમારું છે. માણસને માગતા આવડે માણસ ભગવાન પાસે. પરમાત્મા મળે તો માગવું શું જોઈએ? પરમાત્માને જ માગી લેવા જોઈએ. ઘણા લોકો પૈસા માગે, ઘણા ગાડી માગે, બંગલો માગે, દીકરા દીકરીઓ માગે, દીકરાના હાટું હારી વહુ માગે, દીકરી હાટું હારો ઘરવાળો માગે. આ બધું માગવા જેવું છે જ નહીં ભગવાન પાસે. ભગવાનને પોતાને જ માગી લ્યો. ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો. એક પરમાત્માને માગી લો. પણ આપણે તો ભગવાન પાસે જેન તેન માગ્યા કરીએ. એક વાત યાદ રાખજો વાલા ભક્તો, તમારી માગણી છે ને એવી હોવી જોઈએ પરમાત્માને દેતા આનંદ થાય.